નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
બોલો ને.
હેલો,
હમ
મનસુખભાઈ રાઠોડ બોલે?
હા,
હું ઉપલેટા તાલુકામાંથી અરણી ગામની છોકરી બોલું છું.
અરેણી.
હા, અરણી.
આપણે કઈ સમાજમાંથી બોલો?
દલિત સમાજમાંથી.
બોલો ને, તમારું નામ?
હા. મારું નામ વાઘ અસ્મિતા પ્રેમજીભાઈ.
અસ્મિતા.
હા.
હમ બોલો ને અસ્મિતાબેન.
મારે પ્રોબ્લેમ છે, હું અહીંયા રીસામણે બેઠી છું બે વર્ષ થયા.
હા,
હા, મારે ઓમ લવ મેરેજ હતા, પણ એ એ લોકોએ બહુ મને હેરાન કરી છે. તે બે બે વર્ષની તો મારી બેબી છે.
ઓકે. એટલે હવે આપણે શું કરવા માંગો છો એ કહો ને.
મારે છૂટું જ થાવું છે.
એટલે અટાણ કોઈ બાંધી રહી કે?
હે?
અટાણ કોઈ બાંધી રહી કે?
ના, અત્યારે બે વર્ષ ત્યાં હું મારા પપ્પાના ઘરે છું. મારી બેબી આવી હતી પછી હું ત્યાં ગઈ જ નથી. ત્રણ મહિના ગઈ હતી. એ લોકો બહુ હેરાન કરે અને ઈ મારો ઘરવાળો છે ને બહુ દારૂ પીવે છે. મારા સસરાય દારૂ પીવે, રોજ મને ગાળો ને આપે.
દેશી પીએ છે બધા ઇંગ્લિશ પીએ છે?
દેશી પીવે બધા.
દેશીમાં ગાયરું કાઢે એવું થાય, નકર જે અટાણે ઓળકા અને એવું ઊંચી જે બ્રાન્ડ આવે ને એ પીએ એટલે શુદ્ધ વિચાર આવે.
હા
દેશી પીવાથી ગાળો બોલવાનું વાવાઝોડું થાય એવું થોડુંક રહે.
હા
જેટલો નીચો માલ નબળો માલ પીયો એટલે થોડુંક વિચાર નબળો આવે. જેમ હાઈફાઈ બ્રાન્ડ પીવાની એનાથી થોડોક વિચાર સારો આવે.
હા હા.
હા,
એ લોકો બહુ અંધશ્રદ્ધામાં માને ને ઓલું કરવાનું ઓલું કરવાનું એવું. મારા સાસુ બહુ અંધશ્રદ્ધામાં માને.
મતલબ
એટલે આ કે ઓલા દોરા ધાગા ને એવું કરવામાં.
તમે દોરા થાય કે ભાઈ જતી
ના ના, હું તો એવું ના બાંધુ ક્યારેય, પણ મારા સાસુ એવું કરે, પછી મારા હમ ઓલું કરે કે તું આવું કરતી નથી અમારા હારે, કે દોરો બાંધતી નથી એમ.
ઓલું એટલે
એ લોકો બહુ મને હેરાન કરે. બે વર્ષ ત્યાં હું અહીંયા જ છું મારા પપ્પાના ઘરે.
ઓકે. હવે તમારું નામ ભૂલાઈ ગયું પાછું.
અસ્મિતા.
અસ્મિતા, મારે લખવું જો. અસ્મિતા, મારો મગજ છે ને અડધો જ છે, હું અડધા મગજ વાળો માણસ છું,
હા
આખો મગજ મારો નથી.
હા.
છે એ બીજું બધું છે.
હમ.
એ તો અહીંયા સાહેબ મને કાગળ આપે છે, પણ મેં કીધું લાવો હું આમાં છે બધું માલ મળી ગયો. હવે આપણે અસ્મિતાબેન, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી ઈચ્છા છે?
હા હા, વાંધો નહીં.
પછી વાયરલ કરવામાં આપણા તમારા ઘરવાળા અને એમના કોઈની જરૂર છે? ફોન કરવાની જરૂર છે છૂટાછેડા માટે?
હા, ફોન તો કરવો જ છે મારે, છૂટા છે.
હાલો, અસ્મિતાબેન ને?
હા, અસ્મિતા.
અસ્મિતાબેન, અસ્મિતાબેન, તમારા પપ્પાનું નામ?
પ્રેમજીભાઈ.
પ્રેમજીભાઈ, પ્રેમજીભાઈ, ઓકે. તમારી અટક?
વાઘ.
એટલે પણ એ તમે વાઘ ભાઈ, આમ તો જો વાઘ ને સિંહ કેવી અટક છે. અમારે તારી એક અટક સારી નથી.
વાઘ ને સિંહ, વાઘ ને સિંહ.
હા, અમારે તો
કેસ કર્યો તો મેં કોર્ટમાં, પણ એ કોઈ લોકો મને ખોરાકી નહીં આપતા.
હા, ખોરાકી જ આપશે બેન, એ આપણે કેસ ચાલુ રહી ને અને વકીલ દંડ
હા, ના, આઠ આઠ મહિના થઈ ગયા, આઠ નવ મહિના, ખોરાકી આપતા નથી કોઈ.
આપશે આપશે, થોડીક ધીરજ રાખવી પડે બેન. ખોરાકી ભેગી થાય તઈ થાય ને, હજી તો બે ત્રણ ચાર કિલો ઘઉં ભેગા થયા હોય એમાં ક્યાંથી દઈ દઈએ?
હા, એની પાસે છે જ નહીં કાંઈ તો આપે ખોરાકી.
કાંઈ વાંધો ન આપે તો આપણે છૂટા લઈ લઈએ. હાલો, હવે અસ્મિતાબેન, તમે ભણેલ કેટલું છો?
હા, અમે એમ જ કે ખોરાકી નો તો કાંઈ. દસ ફેલ.
દસ ફેલ, ઓકે. એટલે એ તો તમે તોય તમે આટલું જ્ઞાન ધરાવો છો કે અંધશ્રદ્ધાનું, એટલે અમારા માટે તો સાજુ ભણેલ ગણાવ.
હા
હા, કેમ કે માતાજીને માને નહીં, અંધશ્રદ્ધામાં પડે ને એટલે સારું માણસ કહેવાય. તો હું ઘડીક વાર બહાર બેસી એટલે આવડા લોકોને ડિસ્ટર્બ ન થાય આપણે.
હા.
પાછું બધું ખોટું બોલી બોલીને કરી દે, કરી દે. જુનાગઢ રાખશું અને પછી કે વાં રાખશું, ક્યાં કે અહીંયા હું કયું ગામ તમારું હારાનું?
હા
વાવડી.
વાવડી.
હા
જુનાગઢ ની નો રે, વાવડી ની નો રે, દારૂ પી પીને પરેશાન કરે છોકરીને. મારી બેન ના, મારી બેનની દીકરી, હું એની માસી બોલું છું.
હા
હા, એટલે એ મારી બેનની દીકરીને બેન એની મારી બેન તો ઠીક, પણ એની એની દીકરી જન્મીને એને એક જોડી કપડાં લઈને નથી આવ્યા લ્યો ને.
બરાબર. હમ ઓકે. હવે આપણે એ બાબત ઉપર મને નામ બધું લખાવો. અસ્મિતાબેનને કઈ તમે છે ને, તમારા ઘરવાળાનું નામ શું છે?
ગોપાલ સોલંકી.
ગોપાલ.
ગોપાલ રસિકભાઈ.
ગોપાલ મારો પારણીએ ગોપાલ,
આપણી સમાજની દીકરીઓને જ આવું થાય છે.
ગોપાલ મારો દેશી માટી છે, એમ છે ને? ગોપાલભાઈ,
હા,
હા.
ગોપાલભાઈ નામ શું છે? એના પપ્પા નામ?
રસિકભાઈ
ગોપાલભાઈ રસિકભાઈ
સોલંકી.
સોલંકી.
હા
સોલંકી એટલે પણ હારું સોલંકી તો ભાઈ એમ જો ભૂકા કાઢ નાખ્યા, વાસરો દાડો થયા, વાસરો દાડા વાળા.
હા.
એનું ગામ કયું છે?
મોટી વાવડી.
મોટી વાવડી, મોટી વાવડી. અને મોટી વાવડી ક્યાં આવી?
હા, ઉપલેટા પાસે.
એનો તાલુકો ઉપલેટા.
હા.
હા, ઓકે. અને જિલ્લો રાજકોટ.
હા.
ઓકે. એમ નહીં, હા, બાળક છે કઈ આપણે?
હા.
છોકરા છે કઈ, બાલ બચ્ચું છે?
હા, મારી બેબી છે અઢી વર્ષની.
મરાઈ ગયા હોય માડી, ઈ પાછી લપ થઈ ને.
ના ના, મારી છોકરીનો જન્મ એ અહીંયા થયો તે પછી હું અહીંયા છું મારા પપ્પાના ઘરે, એ લોકો કોઈ આવ્યા નહીં.
તો હું ના એમ નહીં, પણ મારું એમ કેવું, અસ્મિતાબેન કદાચ દારૂ બારૂ ન પીતા એના ખોટી વાત હોય, એવું કાંઈ હોય તો ઘર બાંધી લેવું જરૂરી છે.
ના ના ના, દારૂ પીવે જ છે. પછી આ જે મારી માસી અત્યારે બોલે છે ને, એની છોકરીને હેરાન કરતો, એને મેસેજ કરતો, એને ફોન કરતો.
મારી છોકરીને એવો મેસેજ કર્યો હતો, એટલે હું એની માસી બોલું છું અહીં રાજકોટથી.
હમ હમ
એટલે મારી છોકરીને એવો મેસેજ કર્યો હતો એ કે હું તો એ કહેશે કે તારી મમ્મીને લીધે નથી આવતો, હું તો કહેશે તારી હિસાબે આવું છું, એવા એવા મેસેજ મોકલ્યા હતા.
હા, પણ એમાં મેસેજ મોકલે તો એ છોકરી એની વાતો કરતી હતી તો મેસેજ મોકલે.
હા, એટલે ના ના કાંઈ નહીં, મને તરત કહી દીધું મમ્મી કે મને ગોપાલે આવા મેસેજ મોકલ્યા. પછી મેં મારા ભાઈને ને બધે આ ડિટેલ કરી, મેં કીધું આવી રીતના આમ છે, તો કે હરામીને આવવા જ ન. પછી મને એવી ખબર થઈ ને પછી મેં અહીંયા આવવા જ નથી દીધો. મેં મારા ઘરે પગ નો મેકતો, કીધું જ્યાં છોકરી રિયામણે છે ને ત્યાં જા, મારી બેન બનેવી પાસે, મારા ઘરે અહીંયા આવતો જ નહીં.
હમ
રાત્રે આવ્યો તો એકવાર સાપર કાંઈક કામ હતું ને ત્યાં આવ્યો હતો.
ઓકે, હવે મને ગોપાલભાઈના મોબાઈલ નંબર છે
હા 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 છે.
મોબાઈલ નંબર આમાં નથી.
એટલે આમાં નથી નંબર, કોની પાસે?
તમારે? ગમે તે મને મોબાઈલ નંબર, ફોટા ને એવું બધું દેવું પડશે.
હાલ હાલો વાંધો નહીં, હમણાં એ તમને પાછું તમને કરી દઈ ગોતી નંબર હો.
આ આ આ નંબર કોનો છે?
હા, અસ્મિતાનો જ છે.
એક મિનિટ અસ્મિતાબેન, ચાલુ રાખો.
હા, અસ્મિતાનો જ છે. ચાલુ રાખજો તમારો ફોન નંબર આપે.
હા,
નંબર નંબર ને વોટ્સઅપ કરી દઉં ફોટા ને એવું.
હવે
હલો,
હા
આ નંબર ને વોટ્સઅપ કરી દઉં ફોટા.
હા કરી દો. હાલો, પછી હવે હું એમ કહું છું, પણ આ દીકરી છે એનું એનું શું કરશો અસ્મિતાબેન?
એને તો હું સાચવી લઈ, એને તો મારે આપવી નહીં. મને એટલું હેરાન કરી તો મારી છોકરીને કેટલી હેરાન કરે.
અસ્મિતાબેન હાલો, તમે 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 તમારી છોકરીને અત્યારે સાચવી લ્યો, પણ હવે તમારી ઉંમર કેવડી છે?
બાવીસ.
બાવીસ એટલે નાની ઉંમર છે કાંઈ. તમે થોડા દીકરી ઉપર જિંદગી જીવશો. તમે આ આને આને છૂટું થયું તો પછી બીજું ઘર કરો તો પછી બીજો રાખે ન રાખે તો આ દીકરીનું શું?
ના ના, એને તો હું રાખીશ જ, એને આપવી નથી.
પણ તમે હાલો, હું એમ કહું છું,
તો એ લોકો બે વર્ષથી અહીંયા છું તો એ છોકરીને જોવા આવ્યા નહીં, કાંઈ નહીં, તો એને કેમ મારી છોકરી આપવી? અને બે બાપ દીકરો દારૂ પીવે તો મારી છોકરી તો હેરાન થાય ને. મારી તો જિંદગી બગાડી, એની થોડી બગડવા દઉં.
ઓકે, હવે એ તો થઈ ગયો, સમજાઈ ગઈ વાત. પણ કદાચ ઇન કેસ તો પછી તમે હાલો તમારે ત્યાં રહે તો તમે અહીંયા તમે શું જાઓ ત્યાં ભેગી લેતા જાઓ?
હા, એ તો એ લોકો રાખશે તો લેતી જઈશ, નકર હું એના ઉપર જિંદગી કાઢીશ, એવું કઈ નથી.
વાહ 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 ભાઈ વાહ, એ વાત બહુ મહત્વની કરી. કાંઈ વાંધો નહીં અસ્મિતાબેન, હાલો હું બને એટલું તમને એડજસ્ટ કરાવું છું. મને તમારી છે ને વાણી વર્તન ઉપરથી બહુ સારું લાગ્યું છે કે જે કાંઈ સંસ્કાર છે એ બહુ સારા છે. ઓકે, હવે આપણે ગોપાલભાઈને મને મો નંબર આપી દો છે.
હા હા, હું આમ હમણાં તમને વોટ્સએપ કરી દઉં. ઓલા મેસેજ.
આ ફોટા મોકલી દો, આ બધું. પછી આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા.
આપણી આ અત્યારે ઓડિયો એના માટે બધા વાયરલ થાય છે કે આવું ડીંડવાણું કેટલું હાલે છે એનું નક્કી જ નથી.
હા હા હા
ઓકે, સારું હાલો.
હા હા હા
હવે અસ્મિતાબેન મને તમારો ફોટો મોકલો, ગોપાલભાઈનો ફોટો મોકલો અને મને એના નંબર મોકલો, એટલે હું એને હમણાં જ ફોન કરું છું.
હા, વાંધો નહીં, એનો નંબર.
પણ બહુ મોડું ન કરતા, નકર આ બધી ગોટા ચડી જાય.
ના ના ના, આપડે તો એ કઈ ભલે ફોન કરજો જ તમે એને.
હા, હમણાં જ કરી દઉં છું, પણ મને પેલા ગાયકા નંબર મોકલી દો. ઓકે, હાજી હાજી હાજી.
એ હા હા.
આપણે કોણ બોલો?
હલો, કોણ બોલો તમે?
હું મનસુખભાઈ બોલું,
કોણ મનસુખભાઈ?
મનસુખભાઈ રામોદવાળા. આપણે ગોપાલભાઈનો ફોન છે નંબર આ? હાલો,
મનસુખભાઈ રામોદવાળા?
હા,
હા બોલો ને ભાઈ.
આ નંબર ગોપાલભાઈ ને?
ના મારા છે, એની મમ્મી બોલું છે. બોલો ને, શું કામ હતું?
ગોપાલભાઈ મમ્મી?
હા બોલો બોલો.
આપણે ગોપાલભાઈ નું કામ હતું
હા શું કામ હતું?
કાંઈક તમારે. બસ બાય રી હમણાં છે ને ગોપાલભાઈ ઘરના,
હા હા
એના માટે કામ હતું.
હા બોલો ને, શું કામ હતું?
બસ એ જ
હા તમને કોને કીધું હતું?
મને ગોપાલભાઈ ઘરના અસ્મિતાબેન, અસ્મિતાબેન
હે? હા અસ્મિતાબેન.
પ્રેમજીભાઈ દાસ,
હા હા
રહે હૈણી, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
હા હા બોલો ને ભાઈ.
બસ એમ હતું. એટલે મેં કીધું હવે એ દીકરી ન્યા છે ને કઈક, હા, તો એમાં શું કરવાનું છે?
હા
એમને રાખવાનું છે કે કાઢી નાખવાનું, શું કરવાનું?
ના અમારે તો એને જોઈ છે ભાઈ, અમે કઈ ના નથી પાડી.
પણ હવે આ કઈક ગોપાલ નહીં દારૂ પીએ છે ને એવું કઈક કરે છે કે ભાઈ આવડા દારૂ પી છે ચોવીસ કલાક અને મને માર માર કર્યા કરે છે, એટલે કે મારે શું કરવું એમ.
ના ના એ કાંઈ નહીં, દારૂ જો એ નહીં પી બરોબર, અમારે જોતી જ છે, અમારે કઈ મૂકવી નથી ભાઈ. અમારે દીકરી છે અને દીકરીની ઘોડે, અમારો કઈ વાંક નથી, અમે એને દીકરીની ઘોડે જ રાખી. પૂછી લેજો એને હોતે.
હા, કઈક ઓલા સાટો પાણી કરીને પછી સર્વિસ કરે ને,
હે
સાટો પાણી આ રોજ હાજર રોજ થાય તો પીએ છે, તો પીવામાં એનું બંધ.
હવે હવે નહીં પી, હવે જવાબદારી મારી ભાઈ મનસુખભાઈ.
હવે એકવાર જો એક તમને કહું, જે એક માણસને એક સ્ત્રીનો વિશ્વાસ ઉડી ગયો પછી વિશ્વાસ કેળવવો ને એમાં બહુ લાંબો સમય ગયો છે.
હા ભાઈ,
હવે એને એમ થઈ ગયું કે આવડા દારૂ જ પી છે, કે તમારા ઘરવાળા દારૂ પી છે ને આ દારૂ પી છે, એવું બધું છે.
એ એક કાંઈ પણ ન કે જો અમે અમે અસ્મિતાને કોઈ દી કાંઈ નથી કીધું, અમે દીકરીની ઘોડે જ રાખવું ભાઈ. જો એને બેયને લવ મેરેજ હતો, પ્રેમ લગ્ન કર્યા હતા, પ્રેમ લગ્નને બદલે મેં એને સારા એ માનાની વચમાં મેં લગ્ન કર્યા. બોલો,
એમાં તમે સમજતા નથી. પ્રેમ કર્યો તઈ તો એને કીધું ન હોય હું બે કોથરી પીને પ્રેમ કરે. આ તો પછી પ્રેમ કર્યા પછી પીવાનું ચાલુ કર્યું.
કઈએ પીતો નહીં ભાઈ, કેમ ચડ્યો ને સાંભળો મનસુખભાઈ મારી વાત, એ પીતોય નહીં, મારો છોકરો પીતોય નહીં, તે પછી કેમ લાગ્યો નહીં મને ખુદને ખબર નથી. અને હવે એ દારૂ પીતોય નથી, કારણ કે હમણાં એનું એક્સિડન્ટ થયું છે, પડ્યો છે આ પાંચ મહિના થયા, પહેલા મહિનાથીનો હમણાં એને ઓપરેશન આવ્યું છે.
હા, કેમ કે પ્રેમ સક્સેસ નથી, પણ આ તો બધા કરે છે, આપણે ના ન પડે. બાકી લવ છે ને, લવ મેરેજ સક્સેસ નથી. અત્યારે આ અઢીસો માણાની જાન લઈને જાઓ અને ફેરા ફેરવો, મંત્ર બોલો, તમાલ પત્ર મસ્તમ ગુરુ ગુષ્ટમ ગુષ્ટમ, તોય બાપા મેર ખાતો નથી, રિહામણે વહી જાય છે. તો આનું શું કરવું?
પણ એ વાત તમારે સાચી ભાઈ, અમે લગ્ન જ કરાવ્યા છે. પૂછો એ છોકરીને, અસ્મિતાને પૂછો, એના મમ્મી પપ્પાને પૂછો, મેં લગ્ન જ કરાવ્યા છે મેં એને.
ભાઈ તમે બધું કરાવ્યું, પણ અટાણ બજારે હાથ એક જીભ કાઢી ગઈ, રાઈટ નાખી ગઈ, એનું શું કરવું?
તો એ શું કહે છે?
હવે ઈ કહે તમારો દીકરો મને આમાં છોડાવો એમ કહે, વાહ કરી ગઈ. તમે હાઈસ વીસ બહુ ને એટલે હવે ઈ કઈ રેવું નથી. તમારી હા હાસવણી એ પ્રકારની હતી ને, બધાને કીધી કીધી કર્યા પછી બકરી ધરાઈ રહી છે. હવે
હા, તો એ શું કહે છે, નથી આવું એમ?
હવે એ કે મને છૂટાછેડાનું કઈક થાય તો કરાવી દો ને કોઈ સંજોગોમાં.
હા
કેમ કે એમાં એવું છે કે આ દારૂ પીને આવું કરે એટલે હું છે કે એકવાર આ મન મોતીને કા તૂટ્યા પછી હંધાય.
હા, એ તો વાત બરોબર છે. એ દીકરી કે મારી દીકરી ભાઈ, હાલો એ તો ગમે એ માણસ છે, એ તો કે.
અને જો પ્રીત હોય, જો પ્રીત હોય તો ઈ કઈ રોકી રોકાય નહીં બાપુ, ઈ તો વંડી ટપીને ન્યા વી આવે.
હા
હવે આમાં દસ જણા મનાવી મનાવીને સમાધાન કરી કરીને ઈ હકાલો, એમાં જિંદગીમાં કઈ કાઢ લેવા ન હોય.
હા, એ સાચું છે તમારી વાત. જો એની ઈચ્છા હોય, એને આવવું હોય તો ભલે આવે, અમે કઈ ના નથી. દારૂ પી કે કાંઈ જો એને કહે તો જવાબદારી મારી, બરોબર છે. અને મને કોઈ દી અસ્મિતાએ કીધું નથી કે મામી એ ગોપાલ આમ કહે છે. અમે સોલંકી છે, એ સોલંકીની ભાણ જ છે, એ મારી દીકરી છે, મારે એક જ દીકરી છે ભાઈ.
વાત તમારી સાચી છે, પણ હવે તમે તમે તમારી ભાષામાં તમે સાચો છો, પણ આવડા હાથે બે લઈ લે ને, કેમ કે દારૂ છે ને એમાં તો કઈ બીજો વાંધો ન આવે,
હે હા,
ખાલી મારે બે બળિયા, પણ હવે કલાક વાર મારે તો આ બજારે કોથરા જેવી કરી આવે ને.
કયા મારી એને મારી કઈ નથી, પછી મને ખબર નથી.
અરે આ તો વાત છે ભાઈ, હવે આમાં જો માલનું નક્કી તો ન હોય બેન, કોઈનો માલ ડેન્જર આવે, કોઈનો માપા આવે.
હા હા, એ વાત તમારી સાચી છે. એને તુકારે અમે અમે છે ને પાંચ દી સાંભળો, અમે એની મમ્મીને ફોન કરીને મેં જ અમે આવીને કીધું પાંચ દી ભાઈ તું તારી ઘેરે લઈ જા અસ્મિતાને, પાંચ દી આ લઈ જાય, આ ફેરો મેં કીધું એ પાહેરીનું આવી જાય, બરોબર છે. તો આજ દોઢ બે વર્ષ થયા તો એ બાઈએ કેસ કર્યો અમારી માથે.
જો એમને તમારા છોકરાને ભાઈ આપડે ગોપાલને પ્રેમ કેવી રીતે થયો હતો?
હવે એ એને ખબર ભાઈ, મને ખુદને ખબર નથી.
એમ નહીં તો ઈ ગોપાલ હોય તો એને આપો ને, એની વાત કરો જરી.
આ તો ગોપાલ નથી, હું ગામડે છું વાવડી, અમે જુનાગઢ રહી છીએ, ગોપાલ અહીંયા નથી.
હા તો ગોપાલ બીજા નંબર છે, ગોપાલના બીજા થાય તો સમાધાન કરાવી દો, ગોપાલના નંબર હોય દો.
હે ગોપાલના નંબર છે પણ એનો મોબાઈલ હમણાં બંધ છે.
તો પણ ત્યાં કણ કોઈ હોય એના નંબર દ્યો, નકર આવું છે બે બેન મારી પાસે એટલો બધો ટાઈમ ન હોય, અહીંયા એક કલાકનો મરવાનો ટાઈમ નથી.
હું તમને હાંજે જાઉં, તમને હાંજે ફોન કરાવું હું.
આ તો જેનો ફોન ઉપાડ્યો એટલે તાત્કાલિક હોય લઈ લેવાનો, આવ્યું આવ્યું ને ગયું ગયું. આ તો ટિકિટ ટ્રેન કહેવાય
તો એ વાત તમારી સાચી છે, એમ નહીં તો એને જી કરવું હોય મને રૂબરૂ ફોન કરીને બધું કહી દે તો હું કહી દે ભાઈ તારે જો રહેવું હોય દીકરી તો હા સરખી રીતે રહે, બીજું હું એને હું સમજાવી દઉં. અને મારે કાંઈ દવા બી નથી, મારે એક જ દીકરો છે ને એક દીકરી છે, તો એ મારી દીકરી તરીકે જ મેં રાખી છે ને.
કે ના? અરે વાત સાચી છે બેન, પણ હવે અટાણે આને શું છે દારૂમાં ને એમાં થોડુંક આનું મન ઉતરી ગયું, હવે એના માટે તો અમે પ્રયત્ન કરી છીએ. એટલે તમને કહું છું કે જો ગોપાલ હારે વાત થાય તો તો કાંઈક આપણે એમાં જાણી શકીએ.
હા,
હા, પણ હવે ગોપાલ હારે વાત ન થાય તો આ છે ને હમણાં પૂરું થઈ જાય, વાત થાય પૂરી.
અટાણી ન્યા છે અસ્મિતાની
ના બાપા ના, મારી પાસે કોઈ ન હોય, અમે હું કોઈને ઓળખતો જ ન હોય બેન.
તો.
હું મનસુખભાઈ રાઠોડ સામાજિક કાર્યકર રામોદથી બોલું, આ ઓડિયન પીડી આવે ઈ.
હા, એ તો તમારા વિડીયો હું જોતી હોઉં.
હા, એટલે તમે જોતા હો ને ઈ જોતા હો ઈ જ બોલો યાર.
હા, એ તો હું ઓળખી ગઈ ભાઈ તમને. હા,
અવાજથી વર્તી ગયા.
અવાજથી નહીં, આમ તમારો નંબર સેવ આવ્યા મનસુખભાઈ રાઠોડ કરીને એવું, અવાજથી વર્તી ગઈ.
ઠીક ઠીક, તો કાંઈ વાંધો નહીં.
હમ અને જો એ છોકરીને સમાધાન કરવું હોય, દારૂ પી એની જવાબદારી મારી.
હવે આમાં આપણે હે ને બેન, અટાણ કદાચ તમે પાંચ દી પૂરતું કદાચ હા ના કરો
હા,
અને આપણે મનાવીએ ને મનામણા કરીએ. આ પહેલી વાર રિયામણે કઈક બે ત્રણ વાર
પહેલી વાર જ ગઈ હતી, અમને ખબર નથી આ બે જણાને હું તકલીફ હોય નહીં, મને ખુદને ખબર નથી ભાઈ. અમે તો સારી રીતે પરણાવી વૈણાવ્યા અને આ છોકરી એટલે દોઢ છ મહિનાની છોકરી હતી ને અમે ખાલી કીધું પાંચ દી તું ત્યાં રોકાઈ આવીશ, પાંચ દિન બદલે આજ દોઢ વર્ષ થયો તે છતાંય મારી માથે એને કેસ કર્યો. એટલે અમારી ઉપર નથી કર્યો, મારા છોકરા ઉપર કર્યો કે મને અહીંયા ખબર પૂછવા નથી આવતા. અને મારો છોકરો બે વાર એને કપડાં મંગાવ્યા ને કપડાં દેવાઈ ગયો હતો, તો એ બાઈએ શું કીધું ભાઈ મારો છોકરો ઘેરે આવીને દવા હોતે પી ગયો હતો. હવે એ બે જણાને હું તકલીફ છે નથી મને અસ્મિતા કહેતી નથી મને મારો છોકરો કહેતો, બે માણસને હું થયું છે ને એ ખબર નથી. પોર હાઈટમ કરવા એ.
તમે દવા, તમે સાંભળો, તમે તો છોકરાની માં છો, તમને એટલી જ ખબર હોય ને કે ભાઈ આને શું પ્રોબ્લેમ છે એ આપણા ઘરની આપણને ખબર ન હોય તો આમાં ગામની ક્યાં ખબર રહી?
હા, પણ ભાઈ જો એ કઈ મને કીધું નથી. હું તમને ભગવાન માતાજીના દાદા સોગંદથી વાત કરું છું, હકીકતની વાત બેમાંથી એકેય મને નથી કરતા.
પણ હું એમ કહું છું હાલો કીધું નથી પણ પછી હવે સાંભળો બેન, હું એમ કહું છું કે હાલો નથી કીધું પણ તે પછી આપણે વાયા વીડિયો ખબર તો પડી હોય.
એ પછી પૂછીએ છીએ અમે શું વાંધો, તો કે કાંઈ વાંધો નથી. બરોબર, બાઈ બાઈને પૂછ્યું, બાઈ કાંઈ કહેતી નથી, અને છોકરાને પૂછ્યું, છોકરો કે કાંઈ વાંધો નથી મને, કે તો શું કામ ગઈ? તો એ કે કોણ જાણે, એ કે બોલો એ એમ કહે છે ને બાઈ એમ કહે છે. તો મેં એને કીધું હાઈટમ કરવા મોકલ્યા, હાઈટમ કરીને કનોણા બે જણા આટો મારવા ગયા, એને હાટુ પણ છોકરીની એટલે પાટલા આવું છોકરીની જન્મદિવસ હતો, જન્મદિવસ ઉજવવા ગયા અને પાંચ દી હાઈટમ કરીને વાવડી રોકાણી. પાંચ દી પછી બે જણા હું બાઈ જા બોલ્યા, અમે તો ભાઈ આખો દી મજૂર માણસે વાડીએ વયા જતા હતા, અમને કાંઈ પણ ખબર નથી વાતની, હું બાઈ જા હું બોલ્યા નહીં. તોય મેં કીધું બેન તને હું વાંધો છે? તો મને કાંઈ વાંધો નથી. એની મમ્મીને તેડાવી ફોન કરીને મેં.
અટાણે ગોપાલ કામ કામકાજ કરે છે કે અટાણે ખાટલામાં છે?
એટલે ઓમ વાંધો નથી, હવે રેડી જ છે, કામકાજે લાગી જાહે. એને ગેરેજ હોતે હતું, ગેરેજ હોતે છે મારા છોકરાને.
ક્યાં જાય છે?
હા.
એટલે એ કાંઈ વાંધોય નથી હવે.
હા
અને બાઈને જી કરવું હોય બીજું શું થાય હવે? અમારે તો ભાઈ મારે કે આમાં નથી કાંઈ સર, દીકરી કે એમ થાય ભાઈ, જી કરવું હોય છોકરીને.
બેન, હવે કરવામાં બીજું તો શું કરે, આ બધું આવું થયું છે જ કરશે, બીજું કઈ નહીં કરે. પણ હવે કહેવાનું એ છે કે હવે થોડુંક એકાબીજા સુખ શાંતિથી જો પતે એમ હોય તો પતો, પણ
હમ અને જો પતી જાય એમ હોય તો મારો ભાઈ તમારો આભાર. જો એકાબીજાને જો દીકરી છે, દીકરીનું કાલે સવારે કોણ એમ.
હવે તમે એટલે તમે તમારે ગોપાલ હારે વાત થાય એમ હોય કરાવી દો, કા નંબર દો હાલો, એટલે હમણાં તરત એક એક કામ આગળ ઉતરી જાય, વાત પતી જાય.
હા તો હું ગોપાલને હમણાં કરું છું ફોન, લાગે તો એને ફોન, કારણ કે એ કાલનો બેલેન્સ નથી, કદાચ બેલેન્સ નાખ્યું હોય તો ફોન નંબર ચાલુ થયો.
તો બેલેન્સ એને ક્યાં કરવો છે? મને નંબર દો ને.
હા હું કરું, હાલો હમણાં નંબર દઉં તમને.
તમે નહીં, મને નંબર આપો તો કઈ હું કરું? હવે આને આમાં ક્યાંય હું કરું મારે? તમે નંબર બોલો ને તો હું હમણાં એને ડાયરેક્ટ ફોન જ કરું છું.
પણ નંબર એમ મને આમ લેતા ના આવડે, હું આમ જોઈને તમને નંબર આમ નાખું એમ નંબર બોલું, લખી લો પેલા.
હાલો.
હા અસ્મિતાબેન, હવે આ જે ગોપાલ છે ને એ તો ત્યાં હાજર નથી ને એનો ફોન નથી લાગ્યો, પણ એ ફોન છે ને એ એમના સાસુએ ઉપાડ્યો, તમારી સાસુ એની માઈ.
હા. હા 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 હા.
હવે એને કીધું કે મેં તો દીકરીની ગોણી હાંચવી હતી, મેં કોઈ દી કઈ કીધું નથી, એ બધું કે સમાધાન કરવું છે ને છૂટું કરવું નથી, આવું કહીશ
ના, એમ એને દીકરીને ઘોડે હાચવી હોય તો હું થોડી અહીંયા હોય.
એવું છે.
હા.
હા, એટલે મેં કીધું કે તમારો દીકરો દારૂ પી છે એવું બધું મેં વાત કરી, તો કે હા હવે નહીં પી.
એને
એટલે મેં કીધું હવે નહીં પી, પછી કંઈક એને એક્સિડન્ટ થયું હતું.
એક્સિડન્ટ થયું હતું એ ઈ ભલે એ વાત સાચી, એને એક્સિડન્ટ થયું હતું, પણ એને ખુદનું લોહી અહીંયા બે વર્ષ થયા છે તો એ કોઈ જોવા અહીંયા આવ્યા નથી, તો અમે શું કામે ત્યાં જાય?
હા,
એની છોકરી અહીંયા છે તો એ લોકો એ કોઈ અહીંયા આવીને ઊભા નથી રહ્યા. આવડી થઈ તો અઢી વર્ષ.
એ કે કઈક હા એ કે ઘી લઈને ગયા તા એવું તો બધું કીધું.
ઈ ઈ ભલે ને આવ્યા આવ્યા તા, એ વાત સાચી, એ આવ્યા તા.
પછી આ તમારો ઘરવાળો ગોપાલ છે એ કંઈક કપડા લઈને આવ્યો હતો.
ના ના ના, ઈ હાવ એની ખોટી વાત છે. એક કોઈ વાર ઈ કપડા લઈને આવ્યા જ નથી. ઈ કપડા ક્યારે દેવા આવ્યા?
પછી આ ગોપાલ આ ગોપાલ છે કંઈક તમારા પ્રેમમાં દવા પી ગયો.
ના ના ના, દવા નથી પીધી, બધી વાત ખોટી છે. જયારે એને એવું કર્યું હતું ને એમાં દવા એને પીધી નથી, ખાલી એને એને દવા આમ ખાલી ચાખી નહોતી, બોટલમાં હતી એની દવા. એને ખાલી એવું નાટક કર્યું, મારા મમ્મી પપ્પાને રાતે હેરાન કર્યા હતી. પછી હું અહીંયા ચાલુ વરસાદની અમને ત્રણેય મમ્મી દીકરીને કાઢી મૂકી ઈવડાઈએ.
હા, એટલે સાખી હતી એમ ને?
હા, ચાખી નહોતી, ખોટો ઢોંગ કરતો હતો ને ત્યારે એને દારૂ પીધો હતો.
હા હા હા.
અને એ એને કે બતાવો, એને કે પ્રૂફ બતાવો, એને કે કઈ હોસ્પિટલમાં હતો, એને કે દવા પીધી હતી ત્યારે.
તો દવાખાને લઈ જ નથી ગયા?
લઈ ગયા જ ના હોય, દવા પીધી હોય તો દવાખાને લઈ જાય ને.
ઓલી દવા પીધી, દેશી દવા લીધી છે.
તે ભલે ને ગમે એ દવા પીધી હોય તો હોસ્પિટલે તો ગયા હશે ને.
નથી
તમને કીધું દવાનું, એમ નહીં, તમને દવાનું કીધું.
અમને કોઈ દવા બાબતે કાંઈ કીધું નથી. એ તો પછી જેવું કરે એવું ભરે. એ તો એક્સિડન્ટ થાય, બધુંય થાય. અહીંયા અમે બે મમ્મી દીકરી હેરાન નથી થતી? મારી છોકરી બાપ વગરની છે, એને બાપનો પ્રેમ નથી મળતો.
આપનો પ્રેમ તો ત્યાં પાંચ આવતો મળે ને કે શેઠથી મળે?
તો એમ થોડું એ આવા દારૂ પીને એને હું મારી છોકરીને એવું બતાવવાનું મારે? દારૂ પીને હેરાન કરે. અને મારી છોકરી નાની હતી તો રોયા કરતી તો એમ કેતો કે આ દવા પીવડાવી દે, ઈ સુઈ જાય.
અસ્મિતાબેન, પ્રેમ પ્રેમ છે ને, પ્રેમના પરિણામ આવું જ આવે. એમાં એવું ન હોય. એમાં એમાં થોડુંક જો હવે આપણે મારે સાંભળો કે જેમાં બેઠા
અમે કઈ ભાગીને તો લગ્ન નહોતા કર્યા. અમે બધું બધું એવા પાંચસો માણા લઈને એ આવ્યા હતા અને અમે લગ્ન કર્યા હતા.
ભલે, પણ લગ્ન તો તો પાંચસો માણસ પછી કર્યા, પણ પેલા તો ઈશ્ક ગયા ને.
ભાગીને. હા, એ તો ફોરવીલ લઈ ગયા એ તો બધાય મને.
હા, ઈશ્ક હોય.
અને અત્યારે કાંઈ કામ નથી કરતો, ગેરેજ છે ઈ કે ઘરનું કાંઈ ગેરેજ નથી અત્યારે, ઘરે રખડે.
હા,
હા, એવું તો બધું કે.
કાંઈ વાંધો નહીં. તો હવે આપણે હવે આપણે અત્યારે
અને મારા દાગીના મને કેટલા મારા મામા એ મારા પપ્પાએ કરાવી દીધા છે. એ દાગીનાનો ખોટો મારા ઉપર આરોપ નાખ્યો. મારા એ કોઈ દાગીના અહીંયા છે નહીં. અને કપડાની વાત કરે તો મારો બધોય સમાન ત્યાં છે, કપડાય મને એ કોઈ નથી આપ્યા એને.
હવે ગોપાલ છે ને એ ઘરે છે અને તમારા હાહુ ની તો વારીએ જુનાગઢ, એવું છે ને કઈ?
હા, એ મને કઈ ખબર નથી, હું બે વર્ષથી અહીંયા છું.
તો તો તમે શહેરો તો યાદ છે કે એ ભૂલાઈ ગયો?
એ તો યાદ હોય ને.
એ મગજમાં નીકળી ગયું કેવા એ ખબર નથી. કાંઈ વાંધો નહીં, આ તો પછી એવું થાય. પણ હવે આ ભાઈ પ્રેમને પરિણામ આવું જ થાય. જ્યાં બોલા બહુ ઇન્સ્ટાગ્રામ નો લવ છે ને એ કરે સલી જ જાય સીધો, તેમ દોર્યો સલી જાય.
હા, અને એને મને ફસાઈ મારી છોકરી.
હા, એવું છે.
હું તમને ખુલીને વાત કરું, મારી છોકરી પેટ રહી ને ત્યારે એ મને ના પાડતો હતો કે આ મારી છોકરી નથી, તો અમે બધા રિપોર્ટ કરાવીશું. ઈવડો ઈ એમ કેતો હતો. અને હજી તો મારા લગ્ન ના મહિનો દિવસ થયો તો એ મારા સસરા મને ગારું બોલવા માંડ્યા રાતે.
ઈ છે ને અસ્મિતાબેન, અસ્મિતાબેન, ઈ અસ્મિતાબેન ઈ છે ને એક કોઈ પણ હોય એટલે ઈ એક થોડુંક એક સ્ત્રીને દબાણમાં રાખવાની, આમ માથે થોડોક આમ એકો કારીનો રાખવો, ઈ હર કોઈ પુરુષને ઈ એક ઈગો હોય છે, જન્મ ખોટ જાય પ્રોબ્લેમ છે.
હમ. હા
હા, નથી આમાં બાથ એટલે એમ કહી દે હું મને તારી કરતા તું દહ રાખવું, તું એમનો મને આમાંથી પછી ભલે ઘરે ખાવા ખીચડી હોય, પણ ઈ બળ કરે ને તો અહીંયા ઉભો લે, પણ એમાં કઈ દુઃખ નહીં લગાડવાનું, કેમ કે ઈ છે ને ઉપલા ડોલનું પાણી હોય એટલે ડોળું વધારે હોય.
હા હા.
હા, એમાં કઈ ઉપાધિ નહીં કરે, કેમ કે એ તો પતિ પત્ની સ્ત્રી એવું બોલે કે હું તારી જેવા દહ રાખું એમ ના, પણ પુરુષને ઈ ઈ જન્મ જાય ખોટ છે.
ના ના.
એટલે ગમે કે હું છે રાણો રાણા રીતે હો ચપટી વગાડે ને એવું બધું કરે, કેમ કે ઈ એને એવો ઈગો હોય.
હમ.
પછી ઘરે ભલે શાખાંડના પૈસા ન હોય, હા, પણ ઈ એક ઈ એક કુદરતી અલૌકિક શક્તિ આવે, એ કંઈક આવે એટલે એવું બોલે.
હા હા
પણ એમાં ફિકર રાખવાની અસ્મિતાબેન.
હા.
ભલે કાંઈ વાંધો નહીં, હવે એમની હારે વાત.